નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે સાસુ પોતાની પુત્રવધૂને ત્રાસ આપે છે તેને શું સજા મળે છે, જાણો આ વિડીયોમાં. વહુની પરેશાની કરવાવાળી સાસુને કેવી સજા મળે છે? મિત્રો, આજની કહાની દરેક ઘરની કહાની છે. ભાગ્યે જ કોઈ એવા ઘર જોવા મળશે જ્યાં સાસુ વહુને એક દીકરીની જેમ રાખવામાં આવતી હોય. વર્તમાન સમયમાં દરેક ઘરમાં તમને સાસુ અને વહુના ઝઘડા જરૂર જોવા મળશે અને બિચારો પતિ પણ તેમાં કશું ન કરી શકતો નથી, કેમ કે તે જો પોતાની માતાનું પક્ષ રાખે છે તો તેની પત્ની નારાજ થઈ જાય છે અને જો પોતાની પત્નીનું પક્ષ રાખે તો તેની માતા નારાજ થઈ જાય છે. આમ જે ઘરમાં ક્લેશ હોય ત્યાં કોઈ પણ પ્રકારની સુખ સમૃદ્ધિ જોવા મળતી નથી. આવા ઘરોની ક્યારેય પણ પ્રગતિ થતી નથી અને ઘરના બધા જ સભ્યો ટેન્શનમાં અને દુઃખમાં જીવન વિતાવે છે. તો મિત્રો, આજની કહાનીમાં આપણે જાણીશું કે આવી પરિસ્થિતિમાં કેવી રીતે સુખમય જીવન વિતાવી શકાય અને જે સાસુ પોતાની પુત્રવધૂને ખૂબ જ ત્રાસ આપે છે, તેને હેરાન કરે છે, તેને કેવી સજા મળે છે. મિત્રો, આજની કહાની ખૂબ જ જ્ઞાનવર્ધક અને મોટિવેશન છે. તેની કહાની શરૂ કરતા પહેલા મારી આપ સૌને વિનંતી છે કે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ કહાનીને છેલ્લે સુધી જરૂરથી સાંભળજો, કેમ કે અધૂરી કહાની સાંભળવાથી અધૂરું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે અધૂરું જ્ઞાન ક્યારેય પણ જીવનમાં કામ આવતું નથી અને નુકસાનકારક સાબિત થાય છે. તો મિત્રો, એકવાર ભગવાન શિવજીને માતા પાર્વતીએ કહ્યું કે હે પ્રભુ, મારા મનમાં બે પ્રશ્ન છે કે હું વહુને પરેશાન કરવા વાળી સાસુને કેવી સજા મળે અને કેવી રીતે સાસરિયામાં પગ મૂકતા જ ઘરમાં ગરીબી આવે છે. ત્યારે ભગવાન શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, મારા પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે અને મારા પ્રશ્ન જવાબ આપવા માટે હું તમને એક કહાની સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળજો. ત્યારબાદ મહાદેવ કહે છે કે એક ગામ હતું. એક ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તે મહિલા ખૂબ જ દુષ્ટ હતી અને તેને એક દીકરો અને તેની વહુ હતા. વહુ બિચારી ખૂબ જ સીધી સાદી સ્ત્રી હતી અને દીકરો પણ માની દરેક વાત માનતો હતો. પરંતુ આ વૃદ્ધ મહિલાના પુત્રને તેના ગામમાં કોઈ કામ મળતું ન હતું અને તેની પાસે જમીન પણ એટલી બધી હતી નહીં, જેનાથી તેનો પુત્ર તે જમીનમાં કામ કરીને પોતાનું ઘર ચલાવતો. એટલે કે કામની તલાશમાં કે બીજા ગામમાં ગયો.
ત્યાં તેને એક સારું કામ મળી ગયું, પરંતુ ત્યાંથી તેને રોજ ઘરે આવવા માટે સમય મળતો ન હતો. ત્યાં તેને વર્ષમાં એકવાર રજા મળતી હતી, એટલે તે બીજા નગરમાં જઈને કામ કરતો હતો. પરંતુ તેને ત્યાં તેની પત્નીની ચિંતા થાય, એટલા માટે જ્યારે આ વૃદ્ધનો પુત્ર બીજા ગામમાં કામ કરવા માટે જતો હતો ત્યારે તે હંમેશા તેની માને કહેતો હતો, એમાં મારી પત્નીનું સારી રીતે ધ્યાન રાખજે, કેમ કે હું રોજ અહીંયા નહીં આવી શકું. પુત્રની વાત સાંભળીને વૃદ્ધમાં કહેતી હતી કે હા પુત્ર, તું બિલકુલ ચિંતા નહીં કરતો, હું તારી પત્નીનું સારી રીતે ધ્યાન રાખીશ, તેને કોઈ પણ વાતનું કષ્ટ નહીં આવું, તો કોઈ પણ વાતને ચિંતા કર્યા વગર ત્યાં શાંતિથી કામ કરજે, તો તારી પત્નીને ચિંતા બિલકુલ નહીં કરતો. આજથી તેને બધી જ જવાબદારી મારી છે. ભગવાન શિવજી કહે છે કે હે પાર્વતી, આ રીતે વૃદ્ધ માતાએ તેના પુત્રને ખોટું વચન આપીને કામ કરવા માટે બીજા નગરમાં મોકલી દીધો. જ્યારે તેનો પુત્ર બીજા નગરમાં જતો રહ્યો ત્યારબાદ આ વૃદ્ધ માતા તેની પુત્રવધુને ખૂબ જ પરેશાન કરવા લાગી. આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. હવે આ પુત્રવધુ તેની સાસુનું કટુ વચન સાંભળીને પણ હંમેશા ચૂપ રહેતી હતી. હવે આ સાસુ તેની વહુને ખૂબ જ પરેશાન કરવા લાગી, અસંખ્ય દુઃખ આપવા લાગી, પરંતુ વહુ ક્યારે પણ તેની સાસુ સામે બોલતી નહીં અને ચૂપચાપ સહન કરતી રહી, કેમ કે આ પુત્રવધુ ખૂબ જ સંસ્કારી પરિવારમાંથી આવી હતી. તે પોતાની સાસુને તેમની મા સમજીને રહેતી. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો ગયો અને એક દિવસ આ વૃદ્ધ માનો દીકરો રજા લઈને ઘરે આવ્યો. તે 2 દિવસ સુધી ઘરે રહ્યો, પરંતુ તેની પત્ની તેની સાસુની કોઈ પણ પ્રકારની ફરિયાદ કરી નહીં. આવી રીતે પુત્રની રજા પૂર્ણ થઈ. જ્યારે આ દીકરો બીજી વાર કામ માટે ઘરેથી નીકળ્યો ત્યારે જતા પહેલા તેની માને કહેવા લાગ્યો કે હે મા, મારી પત્નીનું ધ્યાન રાખજે, આ ખૂબ જ સારી છે, તમને ખૂબ જ પ્રેમ કરે છે, કેમ કે હું રોજ અહીંયા નહીં આવી શકું. ત્યારે આ વૃદ્ધ માં કહેવા લાગી, દીકરા, તું ચિંતા ન કર, હું તારી પત્નીની ખૂબ જ સારી રીતે ધ્યાન રાખીશ, કેમ કે આ મારી પત્ની નહીં પરંતુ મારી દીકરી જેવી છે. આવી રીતે દીકરો ઘરેથી નીકળી ગયો. ત્યારબાદ ઘરના વૃદ્ધનું રાજ ચાલતું હતું, એટલે દીકરાના ગયા બાદ આ વૃદ્ધ તેની પુત્રવધુને ખૂબ જ પરેશાન કરવા લાગી. પોતે આખો દિવસ શાંતિથી બેસી રહેતી અને પુત્રવધુ પાસે કામ કરાવ્યા કરતી. તેને રોજ સવારે વહેલી ઉઠાડીને ભોજન બનાવવાનું, વાસણ ધોવા, કપડાં વગેરે તમામ કામની તેની પાસે કરાવતી હતી.
તેમજ જંગલમાં લાકડા કાપવા માટે પણ મોકલતી હતી. આખો દિવસ વહુ પાસે પરિશ્રમ કરાવતી હતી. તેને થોડા સમય પણ આરામ કરવા દેતી ન હતી અને આખો દિવસ કામ કરાવ્યા બાદ પણ તેને સારી રીતે ભોજન પણ આપતી નહીં. ત્યારબાદ ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, આ બિચારી વહુ આ બધા કષ્ટ સહન કરી રહી, પરંતુ તેની સાસુ સામે ક્યારેય બોલી નહીં અને સાસુએ જે કામ સોંપ્યા હોય એ કામ કરવાની ક્યારેય ના પાડતી નહીં. તો પણ આ વૃદ્ધ તેની વહુ પર ક્યારેય દયા આવી તેને દિવસ રાત ત્રાસ આપતી રહી. તો પણ તેની વહુને તેના પતિને પણ ક્યારેય આની વાતની ફરિયાદ નહીં કરતી, કેમ કે મારી સાસુ મને આટલી બધી પરેશાન કરે છે, કેમ કે એવું ન હતું ઈચ્છતી કે મારા લીધે મારા ઘરમાં કોઈ ક્લેશ થાય અને તેની કોઈ પતિ જે બીજા નગરમાં કામ કરવા ગયો છે તેને પણ ચિંતા થાય. આવી રીતે થોડા દિવસ બાદ સાસુને ખબર પડી કે મારી વહુ ગર્ભવતી છે, એટલે તે એકદમથી ચોંકી ગઈ અને વિચારવા લાગી કે કમાવવા વાળો મારો દીકરો એકલો છે અને કદાચ ઘરમાં એક બાળક આવી જશે તો ખાવા વાળું એક સભ્ય વધી જશે અને બાળકના જન્મ બાદ બાળકનું ધ્યાન રાખવું પડશે, એટલે વહુ ઘરનું કામ નહીં કરે. આમ તો સંસ્કારી દરેક સાસુ એવું ઈચ્છતી હોય છે કે તેના ઘરમાં નાનું બાળક આવે, પરંતુ આ સાસુ એવું ઈચ્છતી હતી અને તે એવું કહેતી હતી કે નાનું બાળક ઘરમાં આવશે, ઘરમાં તો આ વહુ બાળકનું ધ્યાન રાખવા લાગી જશે, ત્યારબાદ ઘરનું કામકાજ તે નહીં કરે, એના લીધે ઘરનું બધું જ કામ મારે કરવું પડશે. એટલે હવે આ વૃદ્ધાને તો તેની વહુને પહેલા કરતાં પણ વધારે પરેશાન કરવા લાગી. પરંતુ આ વહુ એટલી સંસ્કારી હતી કે તેની સાસુ જે કામ સોંપી હતી તે ખૂબ જ પ્રેમથી કરતી હતી. આવી રીતે 9 મહિના બાદ વહુને પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તેના પેટમાં દર્દ થવા લાગ્યું. વહુ પ્રસવ વેદનાથી વ્યાકુળ થઈને તેની સાસુને કહેવા લાગી કે માજી, મને એવું લાગી રહ્યું છે કે મારી પ્રસૂતિનો સમય આવી ગયો છે, એટલે તમે જલ્દીથી કોઈ વૈદ્યને બોલાવો. ત્યારે તેની સાસુ કહેવા લાગી કે વૈદ્યની જરૂરિયાત છે, હું તને જેમ કહું તેમ. ત્યારબાદ સાસુએ એક લીંબુ આપ્યું અને કહ્યું કે આ લીંબુ લઈને તે દૂર જંગલમાં જઈને ખાઈ લેજે, એટલે તરત જ તારી પ્રસૂતિ થઈ જશે. પરંતુ મારી એક વાત ધ્યાનથી સાંભળી લે, કદાચ તારી કુખે પુત્ર જન્મે તો જ એને ઘરે લઈને આવજે અને કદાચ તારી કુખે જો પુત્રીનો જન્મ થાય તો તેને ઘરે લઈને આવતી નહીં. ત્યારે વહુ બિચારી વેદનાથી તડપતી હતી, તો પણ તેની સાસુએ કહ્યું તે જ કર્યું અને લીંબુ લઈને જંગલમાં ગઈ. ત્યાં જઈને જ્યારે તેને લીંબુ ખાધું તો થોડા સમય બાદ તેની પ્રસૂતિ થઈ ગઈ અને તેને પુત્રીનો જન્મ આપ્યો હતો. આ પુત્રી લીંબુ ખાઈને જન્મી હતી એટલે તેને તે પુત્રીનું નામ લીંબાવતી રાખ્યું. ત્યારબાદ વહુને તે ઝાડના થડમાં પોલાણ હતું ત્યાં આ પુત્રીને મૂકી દીધી અને તે વૃક્ષ ઉપર રહેવાવાળા પક્ષીઓએ કહ્યું કે કદાચ હું મારી પુત્રીને ઘરે લઈ જઈશ તો મારી સાસુ મારી સાથે મારી પુત્રીને પણ મારી નાખશે, એટલા માટે હું મારી પુત્રીને વૃક્ષ પોલાણમાં તમારા ભરોસે મૂકીને જઉં છું. હે પક્ષીઓ, મારી પુત્રીનું ધ્યાન રાખજો. ત્યારબાદ આટલું કહીને આ વહુ ઘરે આવી. હવે જ્યારે વહુ ઘરે આવી ત્યારે આ વૃદ્ધ માજી સમજી ગઈ કે વહુએ પુત્રીને જન્મ આપ્યો છે, કેમ કે તેને પહેલા જ કહ્યું હતું કે કદાચ પુત્ર જન્મે તો જ ઘરે લઈને આવજે, પુત્રી હોય તો લઈને આવતી નહીં. હવે તો આ વહુ ડરના લીધે પુત્રીને જંગલમાં છોડી આવી હતી. આવી રીતે આ વહુને તેની સાસુને કહેવા લાગી કે માં, મારી કુખે પુત્રીનો જન્મ થયો હતો, એટલા માટે હું મારી સાથે લઈને આવી નહીં. વહુની વાત સાંભળીને આ વૃદ્ધ એકદમ ચિલ્લાસ લાગી કે વહુને તેના બાળકને ખાઈ ગઈ, વહુ બાળક ખાવાવાળી ડાકણ છે. હવે તો આ વૃદ્ધ એને વહુને એટલી બધી પરેશાન કરવા લાગી કે એની કોઈ સીમા નહીં રહી. તો પણ આ વહુ ચૂપચાપ વાતને સહન કરી રહી હતી, પરંતુ એને મનમાં એ વાતની ખુશી હતી કે તેની પુત્રી હજુ જીવિત હતી. ત્યારબાદ રોજ આ વહુ ગાયો ચરાવવાના બહાને જંગલમાં જતી હતી અને તેની પુત્રીને દૂધ પીવડાવતી હતી. આવી રીતે થોડા દિવસમાં આ વૃક્ષના પોલાણમાં લીબાવતી ધીરે ધીરે મોટી થવા લાગી. આવી રીતે એક વર્ષ વીતી ગયું. આ બાજુમાં આ વૃદ્ધનો પુત્ર રજા લઈને ઘરે આવ્યો એટલે વૃદ્ધ તેના પુત્રને કહેવા લાગી કે શું કહું દીકરા, તારી પત્ની મનુષ્ય નહીં પરંતુ જીવતા મનુષ્યને ખાવાવાળી ડાકણ છે. તેણે એક પુત્રીનો જન્મ આપ્યો હતો, પરંતુ તારી પત્નીએ તેને મારી નાખી. પરંતુ દીકરો એની માના સ્વભાવથી સારી રીતે પરિચિત થયો હતો. તે સમજી ગયો કે મારા માની જરૂર કોઈ ચાલ હશે. ત્યારબાદ તેને તેની પત્નીની આ પુત્રી વિશે કંઈ પણ પૂછ્યું નહીં. અને હવે થોડા દિવસમાં આ દીકરો ફરી કામ કરવા માટે બીજા નગરમાં જતો રહ્યો. હવે વૃદ્ધાની વાત ઉપર તેના પુત્રએ પણ ધ્યાન ન આપ્યું એટલે તે વધારે ક્રોધિત થઈ અને જોર જોરથી ચિલ્લાવા લાગી અને ગામના લોકોને કહેવા લાગી કે મારી વહુએ પોતાની જ પુત્રીનો ખાધી છે, આ તો ડાકણ છે, ડાકણ, જે પોતાના જ બાળકોને ખાય છે. પરંતુ વહુએ પોતાની સાસુની વાતો પર ધ્યાન ના આપ્યું. આમને આમ થોડા મહિના વીતી ગયા. હવે તેને દીકરો પાછો ઘરે આવ્યો. એટલામાં આ વૃદ્ધ સાસુ પહેલેની જેમ જ તેના દીકરાને વહુની ફરિયાદ કરવા લાગી અને દીકરાને કહેવા લાગી કે દીકરા, આ તારી પત્ની તારી પુત્રીને જન્મ આપીને મારી ખાધી છે.
તો આનું ધ્યાન રાખજે, આ ડાકણ છે. ભગવાન શિવ કહે છે, હે પાર્વતી, આવી રીતે માની વાતો સાંભળીને તેનો પુત્ર ચૂપચાપ બેસી રહ્યો અને તેની માને કંઈ પણ કહ્યું નહીં અને આ બાજુ તેની પત્ની પણ આ બાબતે કંઈ પૂછ્યું નહીં. ફરી થોડા દિવસ ઘરે રહીને પાછો કામ પર જવા નીકળી ગયો. હવે આ વૃદ્ધ નગરના ઘરે ઘરે જઈને કહેવા લાગી કે મારા પુત્રીને બહુ ડાકણ છે, તેને પોતાની જ દીકરીને ખાઈ લીધી છે. હવે આ વૃદ્ધ જેવી રીતે બૂમો પાડીને બધાને કહેતી હતી એ જોઈને નગરમાં લોકોએ એવું લાગ્યું કે વાસ્તવમાં આની વહુ બાળકો ખાવાવાળી ડાકણ છે. એટલે ગામના લોકો ડરના મારે આ પોતાના બાળકોને ઘરમાં બંધ કરીને રાખવા લાગ્યા. હવે આવી રીતે ધીરે ધીરે આ વાત ચારે બાજુ ફેલાઈ ગઈ અને આ વૃદ્ધનો દીકરો જે નગરમાં કામ કરતો હતો ત્યાં પણ તેને આ વાત સાંભળવા મળી ગઈ. હવે આ વૃદ્ધનો દીકરો આ વાત સાંભળીને ખૂબ જ પરેશાન થવા લાગ્યો, એટલે તરત જ માલિક પાસેથી રજા લઈને પોતાના ગામમાં આવવા નીકળ્યો. ત્યારે જ આ રાજ્યના રાજાના કાન સુધી પણ ખબર પહોંચી ગઈ કે આ વૃદ્ધાને વહુ ડાકણ છે. ત્યારબાદ રાજાએ સૈનિકોને મોકલ્યા અને વૃદ્ધાને દરબારમાં બોલાવી અને તેને આ વાત વિશે પૂછવામાં આવ્યું. ત્યારે આ વૃદ્ધા રાજાને કહેવા લાગ્યા કે શું મહારાજ, મારી વહુનો બાળકો ખાવાવાળી ડાકણ છે? તેને મારી પુત્રીને જીવિત ખાઈ લીધી છે. હવે આ વૃદ્ધની વાતો સાંભળીને રાજા ક્રોધિત થયા અને સૈનિકોને આદેશ આપ્યો કે નગરના ચોકમાં એક સૂળી લગાવો અને આ વૃદ્ધાની વહુ જ્યાં પણ હોય ત્યાંથી પકડીને દરબારમાં હાજર કરો અને તેને જેમ બને તેમ જલ્દીથી સૂળી પર ચઢાવો. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, આવી રીતે રાજાના સૈનિકોએ તરત જ આજ્ઞાનું પાલન કર્યું અને તેને તરત જ સૂળી બનાવી અને આ વૃદ્ધાની વહુને પકડીને દરબારમાં લાવ્યા. ત્યારબાદ રાજાએ વહુને પૂછ્યું કે શું તું મારી સાસુ સત્ય બોલે છે? શું તે તારી પુત્રીને જીવિત ખાઈ લીધી છે? ત્યારે રાજાની વાત સાંભળીને આ વહુ ચૂપચાપ નીચો માથું રાખીને ઊભી રહી. હવે આ વહુએ ચૂપચાપ ઊભી રહેલી જોઈને રાજાનો વિશ્વાસ થયો કે આ વૃદ્ધાએ જે જણાવ્યું છે તે સત્ય છે અને આ સત્ય હોય તો આ વહુને ડાકણ જ કહેવાય. ત્યારબાદ રાજાએ આ વહુને સૂળી પર ચડાવવાનો આદેશ આપ્યો. ત્યારબાદ સૈનિકોએ આ વહુને લઈને ચોકમાં આવ્યા. ત્યાં રાજા, પ્રધાન અને મંત્રીઓ પણ હાજર હતા. હવે વહુને સૂળી ચડાવવાની તૈયારી થવા લાગી. આ બાજુ તેનો પતિ ઘરે પહોંચ્યો અને ઘરે જઈને જોયું તો ઘરના તેની મા અને પત્ની હાજર ન હતા. ઘરે તાળું લાગેલું હતું.
એટલે તે વધારે પરેશાન થવા લાગ્યો. ત્યારબાદ તેણે પાડોશીઓને પૂછ્યું, એટલે પાડોશીઓએ જણાવ્યું કે તારી મા અને તારી વહુને રાજાના દરબારમાં બોલાવ્યા છે. ત્યારબાદ આ વૃદ્ધાનો દીકરો દોડતો દોડતો રાજાના દરબારમાં ગયો. ત્યાં જઈને તેને ખબર પડી કે તેની પત્નીને સૂળી પર ચડાવવા માટે ચોકમાં લઈ ગયા છે. ત્યારે તે ત્યાંથી દોડતા દોડતા ચોકમાં પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો ચોકમાં રાજા, પ્રધાનમંત્રીઓ અને તમામ પ્રજાઓ એકઠી થયેલી અને થોડી ક્ષણમાં તેની પત્નીને સૂળી પર ચડાવવાનો નિર્ણય કરેલો. ત્યારે આ વૃદ્ધનો દીકરો તરત જ રાજા પાસે ગયો અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો કે હે રાજા મહારાજા, દયા કરીને થોડીવાર માટે મારી પત્નીને સૂળીએ ચડાવવાનું રોકી દો. મને એકવાર મારી મા અને પત્નીને પૂછવા દો અને કદાચ મારી પત્નીની અપરાધી હશે તો હું ખુદ જ કહીશ કે આને સૂળીને ચડાવી દો. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, ત્યારે રાજાએ થોડી દયા આવી અને રાજાએ થોડીવાર માટે તેની પત્નીને સૂળી પર ચડાવવાનું રોકી દીધું. ત્યારબાદ આ વૃદ્ધનો દીકરો એની મા પાસે પૂછવા લાગ્યો કે હે માં, ભગવાનનો ડરથી રાખીને મને જણાવ કે સત્ય વાત શું છે? ત્યારે આ વૃદ્ધા તેની દીકરાને પણ જુઠ્ઠું બોલવા લાગી. તેને કહ્યું કે હે હા દીકરા, તારી પત્ની ડાકણ છે અને તારી પત્નીએ જ તારી દીકરીને ખાઈ લીધી છે. પરંતુ આ વૃદ્ધા દીકરાને તેની મા પર વિશ્વાસ ના આવ્યો, કેમ કે એ જાણતો હતો કે તેની પત્ની ખૂબ જ સંસ્કારી છે, તે ક્યારેય જૂઠું નથી બોલતી, તે હંમેશા મારી સેવા કરતી હતી અને બાળક માટે દિવસ રાત તડપતી હતી. આવી માં પોતાના બાળકને ખાઈને ડાકણ કેવી રીતે બની શકે? આવું વિચારીને આ વૃદ્ધનો દીકરો તેની પત્નીને પૂછવા લાગ્યો કે તું મને સત્ય જણાવ, મારી સાથે જૂઠું નહીં બોલતી. ત્યારે તેની પત્નીએ શરૂની લઈને અંત સુધી બધી જ સત્ય વાત જણાવી, પરંતુ ત્યાં હાજર રહેલા કોઈ પણ લોકો આ વહુની વાતને સત્ય માનવા તૈયાર ન થયા. એટલે તે કહેવા લાગી કે સત્ય શું છે તે તમારી આંખોથી જોઈ લો. ત્યારબાદ તે પોતાની પુત્રીને જે વૃક્ષના પોલાણમાં મૂકીને પક્ષીઓને તેનું ધ્યાન રાખવાનું કહીને આવી હતી ત્યાં લઈ ગઈ અને ત્યાંથી તેની પુત્રી જે હજુ જીવિત હતી તેને લઈને રાજા સામે આવી. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, જેવી રીતે આ વહુએ પોતાની પુત્રીને ગળે લગાવીને તમામ નગરોમાં સામે આવી હતી એ જોઈને રાજા તેમની મંત્રીઓને ચકિત થઈ ગયા. હવે આ પુત્રીને જોઈને આ વૃદ્ધના દીકરાને સત્ય વાત સમજાઈ ગઈ. આ બાજુ પણ રાજા સમજી ગયા. ત્યારબાદ રાજા ક્રોધિત થઈને આ વૃદ્ધાને પૂછવા લાગ્યા કે હવે તમે જણાવો કે સત્ય વાત શું છે? રાજાનો ક્રોધ જોઈને આ વૃદ્ધ ડરવા લાગી, એટલે તેને સત્ય વાત જણાવી જ દીધી. ત્યારબાદ સત્ય જાણીને રાજાએ આ વૃદ્ધને સૂળી પર ચડાવી દીધી અને વહુને છોડવાનો આદેશ આપ્યો.
હવે આ વહુના સંસ્કાર જોઈને રાજા ખૂબ જ પ્રસન્ન થયા. રાજા વૃદ્ધના દીકરાને કહેવા લાગ્યા કે આજ પછી તારે બીજા નગરમાં કામ કરવા જવાની કોઈ જરૂર નથી. હું તને આપણા જ નગરમાં કામ આપીશ, તો તારી પત્ની અને બાળકોને લઈને સુખ શાંતિથી આપણા નગરમાં રહીને કામ કરી શકે. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, ત્યારબાદ આ વૃદ્ધનો દીકરો રાજાને હાથ જોડીને કહેવા લાગ્યો કે હે મહારાજ, મને કામ આપીને તમે મારા પર ખૂબ જ મોટું અહેસાન કર્યું છે. ત્યારબાદ આ વૃદ્ધનો દીકરો પોતાની પત્ની અને દીકરીને લઈને ઘરે આવ્યો. ભગવાન શિવ કહે છે કે હે પાર્વતી, આ વહુ ખૂબ જ સંસ્કારી હતી, મારામાં લક્ષ્મીની ઉપાસક હતી. ત્યાર પછી તે પોતાના પતિ અને પુત્રી સાથે ઘરે પહોંચી. માતા લક્ષ્મીને યાદ કરીને રાત્રે સૂઈ ગઈ. હવે માતા લક્ષ્મી રાત્રે તેના સપનામાં આવ્યા અને કહેવા લાગ્યા કે હે પુત્રી, અત્યાર સુધી તારું જીવન ગરીબીમાં ગુજાર્યું છે, પરંતુ તું ચિંતા ના કરતી. મિત્રો, અમારી વિડીયો પસંદ આવી હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર જરૂરથી કરી દેજો.